હેલો દોસ્તો, કેમ છો? Welcome back. તો હેલો દોસ્તો, કેમ છો તમે બધા? Welcome back to my new another vlogs. તો સ્વાગત છે તમારું મારી nikhil rathod vlogs ચેનલમાં. તો બધાને જય શ્રી રામ.
ચેનલમાં જય શ્રી રામ.
તો મિત્રો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં ને? અને મિત્રો, તમને ખબર હોય તો આપણે એક એક્સપેરિમેન્ટ વિડીયો બનાવ્યો હતો આ રબડ ઉપર. કેવડું બન્યું હતું ત્યારે, નાનું એવું બન્યું હતું ને રબડ ક્યાં તે, કેમ કે ત્યારે મિત્રો ને થાકી ગયો તો, બહુ થાકી ગયો હતો હે ને. બે કલાક, બે ત્રણ કલાક હે ને આમ એક ધારો ને બેઠો બેઠો રબડ વીટતો હતો ને હાથ હે ને હા આમ દુખવા માંડ્યા હતા. એટલે પછી હે ને આખો પછી મોટો બધી દડો નહોતો બનાવ્યો. પછી આપણે યુથભાઈએ મહેનત કરી, એટલી બધી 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 મહેનત કરી હતી. જો બારસો રબડ, બારસો એ બારસો રબડ મિત્રો આમાં ને આમાં વીટી દીધા. તમે જોઈ લ્યો મિત્રો, કેવડો થઈ ગયો છે, કેવડો મોટો, હાથમાં નથી આવતો એવડો બોલ કરી નાખ્યો આ ભાઈએ, એવડો મોટો બોલ કરી નાખ્યો, બોલો. અને મિત્રો દીવાદુક દીવાદુક કરી લીધા આ બધા, અને ચા બા પી લીધો છે.
દડો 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 દી દો.
અને મમ્મી બનાવી રહ્યા છે અત્યારે ઢોકળા. ઢોકળા આ હું ભરેલા મરચા, ખાવા હોય તો કેજો, નથી ખવડાવવા. અને મમ્મી તમે શું કહેતા હતા મને?
પાણીનો શીશો ભરીને ફ્રીજમાં મેકી દે, ઘડિયા ઘડિયા તું.
નમ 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 નમ.
પાણી નથી એ આગો જાય, આગો વયો જાય. અને મિત્રો આપણા ભાઈએ હે ને આખું આમ કાંડ કરી નાખ્યું, એ જોઈ લ્યો તમે. હાંડો રાખવો પડે એમ હે, કેમ કે ગોરો ભાઈ તોડી નાખ્યો. આમ કઈક આ ગોરાને હેઠે હશે ને તે ગોરો ગોરાને હેઠે ડીસ્ક એવું કંઈક પડ્યું હશે ને તે ડીસ્ક હે ગોરો ગયો ઊંધા માથે. જોઈ લ્યો, ગોરામાં હે ને તડ પાડી નાખી. ગોરો આખો તો નથી તૂટ્યો, જો આ વંડા ઉપર પડ્યો હોય ગોળો. હું ઈ તો પપ્પાએ ઝુકાવી દીધો તો હારી પેટનો, ઝુકેગા નહીં ઝુકેગા નહીં. હા દીધ્યો તો હારી પેટની. હમ એક પાટું મારીને ભેરું તમે. હાલો આપણે હેને હવે બધી પાણી ભરી પછી મળીએ. તો હાલો. તો મિત્રો મેં મસ્ત મજાના શીશા બીસા ભરી નાખ્યા છે, તમે જોઈ શકો છો, જોઈ શકો છો. આ શીશો પડ્યો છે, આને શીશો કહેવાય, તમને તો ખબર નહીં હોય.
એને જ ભર્યા, મેં ભર્યા.
આ ગોબરો જા, આ તો હવે ફાકાળા જ મારતો.
આય શીશો મેં ભર્યો.
અને મિત્રો આપણી અહીંયા ચાની ટોપડી પડી હતી, એમાં મારો પગ આવી ગયો હતી, ગયું પગ નતો આવ્યો, સોરી. આ દળ દડે દડો નાખ્યો, ઘા કર્યો, એ ભરી ટોપડીમાં પડીને ગયો.
આ દડો આવી ગયો.
ટોપડીમાં પડ્યો એ ભરો, ટોપડી ગઈ ઊંધા માથે, ભૂકી બધું વેરાઈ ગયું, તો પોતું કરવું પડ્યું. અને મિત્રો તમે જોવું કે આ શું હે, આને શું કહેવાય? હાલો ઓલું કરી નાખો, કોમેન્ટ કરી નાખો, આને શું કહેવાય? કોઈ દી જોયું હે તમે આને શું કહેવાય?
મિત્રો, જલ્દીથી ખબર હોય ને તો કોમેન્ટ કરી નાખો. હાલો, હું તમને આના વિશે કહું.
ને મિત્રો, મને સ્પિન કરતા આવડી ગયું, જો.
લ્યો, એને સ્પિન ના કહેવાય.
કરું કરું. અરે જો જો.
મિત્રો, આપણે મસ્ત મજાની ફેસ લાઇટ ચાલુ કરી લઈએ.
જો મિત્રો,
કેવો લાગુ છું? થોડો થોડો લાગતો હશે હું
જો મિત્રો,
તો મેં તને જ બતાડ્યો, દડાને જ બતાડ્યો. તો મિત્રો, આ છે એક અલ્કલાઇન જગ.
નાખી દે બાઈને હોય.
આમાં અહીંયાથી પાણી નાખવાનું હોય, નીચેથી ફિલ્ટર થઈને આવે પાણી છે ને મિત્રો, નીચેથી છે ને ફિલ્ટર થઈને આવે, એટલે કે એક પ્રકારનું નાનું એવું ફિલ્ટર છે. એ ભાઈ મિત્રો, આના પેતરા જ હોય. લાઈએ આગો જા.
પાણી નથી આવતું.
એમ ના આવે, પાણી નાખીએ તો આવે. જો અંદર અંદરથી કંઈક આવા પ્રકારનું હોય.
ભાઈ, આને કાઢી નાખ ને પણ. આને કાઢી. હાલ.
પછી આને કાઢીએ.
ફિલ્ટરમાં જે કાર્બોરેટર આવે છે ને, આમાં અહીં જ આવે.
હમ જે ફિલ્ટર કામ કરે છે ને એ જ આપણું હે ને નાનું એવું આ અલ્કલાઇન જગ કામ કરે છે.
Do D D do D D do D D D.
આને હે ને અલ્કલાઇન જગ કહેવામાં આવે છે મિત્રો. જે જેટલું આમ ફિલ્ટર આપણું આવે છે, કેટલાનું કેટલાનું મમ્મી ફિલ્ટર અંદાજિત કેટલા રૂપિયાનું આવતું હશે?
ત્રીસ હજાર નહીં, બાર હજાર,
ઈ તો ત્રણ હજાર ચાર
ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર, પાંચ હજાર સુધી.
હા, એટલા એટલા હજારના ફિલ્ટર આવે. આપણું હે ને ખાલી છવ્વીસો રૂપિયાનું ફિલ્ટર છે. આને ખાલી આમાં એ ઉભો રે, પાણીએથી આને હે ને આમ હરખી રીતે આમ ધોઈ નાખવાનું,
દે દે.
ટ્રાવેલિંગ કરવા જતા હોય ને તો
પછી આમ મૂકી દેવાનું.
ને મિત્રો, આમાં ઓલું ચેક કરવાનું હું.
આપણે કંઈક ટ્રાવેલિંગ ને કરવી હોય ને, આપણે ક્યાંક આમ ટ્રાવેલ કરવા જતા હોય, એટલે કે આપણે ક્યાંક ફરવા જતા હોય, મુસાફરી કરતા હોય, હા બહાર જતા હોય તો આપણે આને લઈ જાય શકીએ.
ક્યાંય બહાર જતા હોય ફિલ્ટરની આદત બધાને પડી હોય તો મને લઈ જાય કે ક્યાંય કોકના ઘરમાં
હમ
ને મિત્રો, આ શું છે એ કમેન્ટમાં કરી દેજો.
એ પીએચ ચેક કરવાનું હોય મિત્રો. અને આ ફિલ્ટર હે ને આપણું હે ને ફૂલ ફિલ્ટર પાણી કરે છે, ફૂલ શુદ્ધ શુદ્ધિકરણ કરે છે પાણીનું.
બેક્ટેરિયા મારે એને બેક્ટેરિયા કાઢે છે, બે કામ કરે છે.
ફિલ્ટર એને કે તો એમાં બહુ જ કામ.
હમ વધારે વધારે પડતી બીમારીઓથી આ ફિલ્ટર છે ને આપને દૂર રાખે છે. બસ, હવે આના વિશે તો એટલું જ હતું, બહુ કાંઈ નથી. તો હાલો હવે આને એની મૂળ જગ્યાએ મૂકી આવીએ. મિત્રો, આ બ્લુ કલરનું છે, તમે નહીં જોયું હોય તો મિત્રો આપણે મૂકી દીધું છે.
બ્લુ તો મારું ટી શર્ટ છે.
અને મિત્રો, તમને ખબર હોય તો આપણે અહીંયા કેટલા બધી ચિત્રો ચોંટાડ્યા હતા, ખબર હે? કેટલા બધી ચિત્રો ચોંટાડ્યા હતા. તેની હે ને ડબલ ટેપ હે ને ઉખડી ગઈ, એક્સપાયર થઈ ગયા હોય એની ડબલ ટેપ, એટલે પછી એને કાઢવા પડ્યા. તો એક ચિત્રમાં
ને મિત્રો, ઇધર.
દેખ લે.
ગોગો પડી ગયો છે મિત્રો. એક ચિત્ર તો મેં હે ને અહીંયા ઓલું મહાદેવનું ને પાર્વતીજીનું હતું ને, એની મસ્તીની ફ્રેમ કરી મિત્રો. પુઠ્ઠાની લીધી, પુઠ્ઠા લીધા, આ પુઠ્ઠા ખોખા પડ્યા છે, તમે જોઈ શકો છો. એની હે ને મસ્તીની બનાવી, તમને બતાવો મિત્રો. તમે જોઈ શકો છો આ મહાદેવ એન્ડ પાર્વતીજીનું ચિત્ર છે, એની મેં ફ્રેમ બનાવી. જો મિત્રો, પુઠ્ઠાની ફ્રેમ બનાવી ગયેલી છે. ઉભા રહેજો, ફ્લેશ લાઇટ બંધ થઈ ગઈ. આ જો પુઠ્ઠાની ફ્રેમ બનાવી ગયેલી આખે આખી, કેમ કે આપણે હે ને ઓલી ફ્રેમ બનાવવાનો તો વેત નથી. કેટલાની હજી આમ ચારસો, હા, આઠસો રૂપિયાની ફ્રેમ બને છે મિત્રો. આને મોટી ફ્રેમ બનાવવી હોય ને તો આઠસો આઠસો નવસો રૂપિયાની ફ્રેમ બને છે. જે આપણે હે ને પુઠ્ઠાનું ખોખું લઈ અને જો પાછળ ચોંટાડી દીધું અને આગળ આમ બોર્ડર મારી દીધી અને આપણો ઓઇલ પેસ્ટલ કલર કરી નાખ્યા, એટલે હે ને મસ્ત મજાની ફ્રેમ બનીને તૈયાર થઈ ગઈ. જોઈ લ્યો મિત્રો, એકદમ રેડી લાગે છે. અને આપણા મિત્રો ઓલા ચિત્ર છે ને રામ ભગવાનના, અને બીજું કયું ચિત્ર, આ શિવાજી મહારાજનું, એમાંય આપણે હે ને ફ્રેમ બનાવવાની છે. તો આપણો કન્ટિન્યુ. હવે જરીક હે ને મારે કામ છે, મારા મામાના ઘરે મળીએ પાછા ફરીથી ઘડીક વાર રહીને. તો હાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે આપણું બધું કામ બામ પતાવી લીધું હે, ઢોકળા બોકડા બધું ખાઈ લીધું હે ને જો આવી ગયો વીસ મસ્ત. તો મિત્રો કરી નાખી આ વ્લોગનું હવે એન્ડ. તો મિત્રો હવે એને આ વ્લોગ સારો લાગ્યો તો લાઈક, ફોલો, આમાં ફોલો ન આવે સબસ્ક્રાઈબ કરતા જાજો, અને નવા હોય તો જય શ્રી રામને કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો હાલો ફરીથી મળીએ એક નવા નવા વ્લોગમાં. તો હાલો ટાટા, બાય બાય અને જય શ્રી રામ.